વડોદરામાં સેન્ટ્રલ જેલમાં કર્મચારીઓના સ્વાસ્થ્ય સારા રહે તે ઉદ્દેશ્ય સાથે પ્રકૃતિ પરીક્ષણ કેમ્પ યોજાયા હતો ભારત સરકારના આયુષ્ય મંત્રાલય દ્વારા સમગ્ર દેશમાં પ્રકૃતિ પરીક્ષણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે જે વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે જેલમાં કામ કરતા કર્મચારીઓનું સ્વાસ્થ્ય જળવાય રહે તેના માટે આયુષ્ય કચેરી વડોદરા દ્વારા પ્રકૃતિ પરીક્ષણ કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું કર્મચારીઓ તેમજ જેલ પરિસરમાં રહેતા પરિવારોનું પ્રકૃતિ પરીક્ષણ કરવામાં આવ્યું હતું મિત્રો હું ડોક્ટર માનસી મોદી ગવર્મેન્ટ આયુર્વેદ હોસ્પિટલ પાણીગેટ વડોદરાથી અને અમે આજે વડોદરા મધ્યસ્થ જેલ સેન્ટ્રલ જેલ ખાતે ખૂબ જ મોટા પાયા ઉપર મેગા કેમ્પ એટલે કે પ્રકૃતિ પરીક્ષણ અભિયાન જે આપણા ભારત સરકાર માનનીય લાડીલા શ્રી નરેન્દ્રભાઈ મોદીએ છવ્વીસમી નવેમ્બરથી પચીસમી ડિસેમ્બર સુધી એક મહિના દરમિયાન ખૂબ જ વાગતે વાંચતે એમણે જે આ અભિયાન શરૂ કરેલું છે તે નિમિત્તે અમે લોકોને મોટી સંખ્યામાં ફાયદો મળે તે માટે અત્રે ઉપસ્થિત અમારા ઇન્ટર્ન ડોક્ટર્સની ટીમ સાથે અમે હાજર છીએ મિત્રો હું આપને જણાવવા માંગીશ કે પ્રકૃતિ પરીક્ષણ શું છે તો એ ફ્યુચરમાં તમારા ડિસીઝનું ડિટેક કરી અને પ્રિવેન્શન કરશે પ્રિવેન્શન ઇઝ બેટર ધેન ક્યોર આયુર્વેદ એના જ માટે છે આજે આપણા પ્રધાનમંત્રી શ્રી દેશમાં અને વિદેશમાં આયુર્વેદનો પાયો ખૂબ જ મજબૂત કરવા માગે છે તો આપણે સૌએ ફાળો આપવો જોઈએ આયુર્વેદની અંદર ત્રણ પ્રકૃતિ બતાડી છે વાયુ પિત અને કફ તો એ ત્રણમાંથી કોઈ પણ એક અથવા બે અથવા ત્રણે ત્રણ પ્રકૃતિ આપણા શરીરમાં હોઈ શકે છે તો આપણો કોઠો કેવો છે તે આપણે જાણીશું તો એને રિલેટેડ આપણે ઋતુ પ્રમાણે આહાર વિહારનું પાલન કરી શકશું અને જે વાયરલ ઇન્ફેક્શન્સ થાય છે અથવા ફ્યુચરમાં ડાયાબિટીસ છે બીપી થવું અથવા કોલેસ્ટ્રોલ થવું અથવા હૃદયની અલગ અલગ બીમારીઓ થવી કે આર્થરાઈટીસ થવું એ બધાથી આપણને પ્રિવેન્શન મળી રહે છે તો હું આપને આજના દિવસે એ જ સંદેશો આપીશ કે આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રીના આ મહાન અભિયાનમાં જોડાઈએ અને લોકોને બંને તેટલું જાગૃત કરીએ અને હું આપ સૌને આ માટે અમારી ગવર્

કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કેમ્પમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા પ્રોગ્રામ છે એમાં એક તકલીફ ફાયદો એ છે કે લોકોને એડવાન્સમાં કઈ રીતે પોતાની સારવાર મળી રહે અને અમારો સ્ટાફ જે છે કાયમ બીજી રહેતો હોય છે એને બહાર જવામાં આ તકલીફ નથી પણ જો આ કેમ્પમાં અમારે જેલના કેમ્પની અંદર યોજાયો તો બધાને માટે બહુ સારામાં સારું છે

કેટલું ફાયદાકારક માનું બહુ ઘણું ફાયદાકારક છે કારણ કે અત્યારે જો બી જે થઈ છે સમય મળતો નથી તો સામેથી જ આપણને મળતું હોય છે તો બહુ સારામાં સારું છે કારણ કે અમે તો સાહેબ આપી શકતા નથી પરિવારને સાથે લઈ જઈ શકતા નથી કદાચ એને જવું તો બહુ પ્રોબ્લેમ થાય તો આ તો બહુ સરસ છે કે જે આ આપણે સામેથી જ આપણે સારવાર માટેનું જે જ્ઞાન મળે છે કે કઈ રીતે શું કરવું બધું બહુ સરસ છે કેમેરામેન નવનીત પરવાની સાથે સત્યમ નિવાસકર નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર